આજે આપણે સ્વાધ્યાય 3.3, ધોરણ 10, ચેપ્ટર નંબર 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એનો સ્વાધ્યાય 3.3નો ક્વેશ્ચન નંબર 1. નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે શોધો. તો જો આદેશની રીત આપણે સ્વાધ્યાય 3.2માં શીખી ગયા. હવે આપણે લોપની, લોપ એટલે કે એને લોપ કરવો. હવે આમાં છે બે સમીકરણ આપેલા છે. પહેલે આપણે લોપની રીત જોઈશું, પછી આદેશની રીત જોઈશું. એક્સ પ્લસ વાય બરાબર 5 અને બીજું છે 2x minus 3y બરાબર 4. એટલું આપેલું છે. હવે આપેલું છે એમાં જોવાનું. ચલો, વાય છે, વાય જોવાનું. વાય એકમાં પ્લસ છે ને એકમાં માઇનસ છે. તો આપણે જોવાનું કે આ જે 3 છે એ અહીંયા લઈ દઈએ તો આ બંને ઉડી જાય અને લોપ થઈ જાય વાયનો એમ, અને આપણે એક્સની કિંમત મળે. એક્સની કિંમત મળી ગઈ પછી સમીકરણમાં એની કિંમત મૂકી અને વાય મળી જાય. લોપ એટલે કે એમનો લોપ કરવો, ઉડાડી દેવો. હવે જો આ પ્લસ છે અને માઇનસ છે, જ્યારે વાયમાં એકવાર પ્લસ હોય અને માઇનસ હોય ત્યારે આપણે હવે જો 3 છે તો અહીંયા 3 લાવવા આ જે સમીકરણ 1 છે એને આખાને કેના વડે ગુણીશું? 3 વડે. તો આપણે લખીએ સમીકરણ એકને 3 વડે ગુણતા, ગુણી દઈએ સમીકરણ 1ને 3 વડે. એક્સ પ્લસ વાય બરાબર 5 આખાને, એટલે શું આવશે? 3x plus 3y, 3 પંચા 15 આવ્યું. હવે સમીકરણ શું મળ્યું? 3. સમીકરણ 3. હવે આ બે સમીકરણ છે એને નીચે લખી દઈએ. શું લખીએ? 2x minus 3y બરાબર 4 આવ્યો. ચલો હવે 3 વત્તા 2 ઉમેરતા, સમીકરણ 3માં સમીકરણ 2 ઉમેરતા, ઉમેરે એટલે સરવાળો કરીએ, એટલે અહીંયા સરવાળો, સરવાળો અને સરવાળો. આ કિંમત એ જ રહેશે, પ્લસ માઇનસ માઇનસ. 3 ને 2 કેટલા થાય? 5x. આ માઇનસ છે એટલે આ ઉડી જશે. 15 ને 4 કેટલા થાય? 9 થાય. તો એક્સની કિંમત કેટલી મળી? 9ના છેદમાં 5 મળી. એક્સની કિંમત કેટલી મળી? સોરી, અહીંયા 15 ને 4 19 થશે. 19ના છેદમાં 5 મળી.
હવે એક્સની કિંમત કેમાં મૂકીએ? સમીકરણ એકમાં મૂકીએ. તો એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા મૂકીએ. ચલો, એક્સની કિંમત સમીકરણ એકમાં, એક્સ કેટલું છે? 19 છેદમાં 5 વત્તા વાય બરાબર 5. હવે જો અહીંયા લસા લેવો પડશે, એટલે શું આવશે? 5. તો 19 વત્તા 5 વાય છેદમાં 5 બરાબર 5 આવ્યો. હવે 5 ગુણાકારમાં, બરાબરની આ બાજુ જશે તો ભાગાકારમાં. 19 વત્તા 5 વાય બરાબર 25 થશે. હવે 5 વાય એમને મૂકીએ. 5 વાય બરાબર 25 માઇનસ 19. 25 માઇનસ 19 કરીશું તો કેટલા આવશે? 6 આવશે. 20, 21, 22, 23, 24 ને 25, એટલે 6 5 વાય. હવે વાય બરાબર 6ના છેદમાં 5, એટલે વાયની કિંમત કેટલી આવી? 6ના છેદમાં 5 અને એક્સની કિંમત 19ના છેદમાં 5. આ શું થઈ? લોપની રીત. હવે આપણે આદેશની રીત જોઈએ. આદેશની રીત આપણે જોઈ ગયા છીએ આગળ. તો શું છે? એક્સ પ્લસ વાય બરાબર 5, સમીકરણ નંબર 1. અને શું છે? 2 x minus 3 Y બરાબર શું છે? 4, સમીકરણ નંબર 2. હવે સમીકરણ એકને એકમાં શું કરીએ? એક્સ બરાબર 5 માઇનસ વાય કરીશું, આ બાજુ જશે. સમીકરણ નંબર 3. તો સમી ત્રણની કિંમત સમી એકમાં મૂકતા, તો મૂકી દઈએ સમી ત્રણની, સોરી, એકમાં નહીં, બેમાં, સમી બેમાં મૂકતા. તો ટુ એક્સની કિંમત કેટલી? 5 minus Y minus 3 Y બરાબર 4 આવ્યું. અંદર ગુણી દઈએ, 5 દુ 10, 2 વાય 3 વાય બરાબર 4 થશે.
પાંચ દુ 10 અને અહીંયા કેટલું આવશે? 10 માઇનસ 5 વાય બરાબર 4. હવે આને આ બાજુ લઈ જઈશું અને ચારને આ બાજુ લઈશું, એટલે માઇનસ અને આ 5 વાય, 6 5 વાય. તો વાયની કિંમત કેટલી મળશે? છના છેદમાં 5 મળી. હવે આ છના છેદમાં 5 વાયની કિંમત મળી, એ સમીકરણ 3માં મૂકતા, સમીકરણ 3માં મૂકી દઈએ. સમીકરણ 3 શું છે? એક્સ બરાબર 5 માઇનસ છના છેદમાં 5 આવે વાયની કિંમત. લસા લઈએ, પાયો પાયો 25 માઇનસ 6 છેદમાં થશે 25 માઇનસ 6 છેદમાં 5. 25માંથી 6 જાય એટલે 19 છેદમાં 5. જો બંને રીતે એક્સની કિંમત તો એ જ આવે છે અને વાયની કિંમત બી એ જ આવે છે. આપણે બંને રીત જોઈ લીધી. ચલો, હવે દાખલા નંબર બીજો. એમાં બી પહેલી કોની રીત જોઈશું? લોપની રીત. તો લોપની રીતમાં શું છે? 3 x plus 4 y બરાબર 10, 2 x minus 2 y બરાબર 2. જો અહીંયા વાય પ્લસ અને માઇનસ છે, તો આપણે જો અહીંયા બે વાય છે અને અહીંયા ચાર વાય છે, તો અહીંયા ચાર વાય કરવા સમીકરણ 2 છે અને સમીકરણ 1. સમીકરણ 2ને કેટલા વડે ગુણીશું? બે વડે. તો સમીકરણ 2ને બે વડે ગુણતા. કેમ બે વડે ગુણીએ છીએ? કેમ કે વાયનો લોપ કરવો છે એટલે. તો સમીકરણ 2 કેટલું છે? 2 x minus 2 y બરાબર 2, એટલે કેટલા આવશે? ચાર એક્સ માઇનસ ચાર વાય બરાબર 4 આવ્યું સમીકરણ 3. હવે સમીકરણ 1 અને 3નો સરવાળો કરતા અથવા તો ઉમેરતા સરવાળો કરીએ. ચલો, સમીકરણ 1 શું છે? 3 x plus 4 y બરાબર 10 અને સમીકરણ 4, 4 x minus 4 y બરાબર 4.
4 ને 3 7 એક્સ થશે. આ પ્લસ માઇનસ 0 ઉડી જશે, બરાબર 14. તો એક્સ બરાબર 14 છેદમાં 7, એટલે એક્સ કેટલો આવશે? એક્સ બરાબર 2. હવે એક્સ બરાબર 2 કેમાં મૂકતા? ગમે તે એક સમીકરણમાં મૂકી દઈએ. આપણે સમીકરણ 2માં મૂકી દઈએ. સમીકરણ 2માં એક્સની કિંમત મૂકતા મૂકીએ. સમીકરણ 2 શું છે? 2, પછી શું છે? એક્સ, એક્સની કિંમત 2 માઇનસ 2 વાય બરાબર 2, 2 દુ 4 માઇનસ 2 વાય બરાબર 2. હવે આ માઇનસ છે, આ બાજુ જશે તો પ્લસમાં, ને આ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસમાં, એટલે 2 વાય. અહીંયા 2 અને 2 વાય, વાય બરાબર 2ના છેદમાં 2, એટલે કેટલું આવ્યું? 1. એટલે વાયની કિંમત કેટલી આવી? 1 આવી અને એક્સની કિંમત 2. આ કઈ રીત કરી આપણે? લોપની રીત. હવે કરીશું આદેશની રીત. આદેશની રીત કરીએ. ચલો, તો પહેલાં તો સમીકરણ લખી દઈએ. 3x plus 4y બરાબર 10, 2x plus 2y બરાબર 2. સમીકરણ 1, સમીકરણ 2 થયું. ચલો, હવે સમીકરણ 2માં જોઈએ. 2માં 2x બરાબર 2 પ્લસ 2 વાય થાય, આ બાજુ આવે. હવે એક્સ બરાબર 2 પ્લસ 2 વાય ભાગ્યા 2. એક્સની કિંમત આટલી આવી. આ સમીકરણ નંબર 3. હવે સમીકરણ 2માં મૂકી છે કિંમત, એટલે હવે આપણે આ એક્સની કિંમત કેમાં મૂકીશું? સમીકરણ 1માં. તો સમીકરણ 1માં સમી 3ની કિંમત મૂકતા, ચલો મૂકી દઈએ સમી 1માં સમી 3ની. 3 એક્સની કિંમત કેટલી છે? 2 વત્તા 2 વાય છેદમાં 2 પ્લસ 4 વાય બરાબર 10. ચલો, આખાને ગુણાશે. અહીંયા તો પેલો લસા લઈ લઈએ. 3 દુ 6, 2 3 દુ 6 છેદમાં 2 પ્લસ 4 દુ 8 વાય બરાબર 10. 6 6 વાય પ્લસ 8 વાય આ બાજુ જશે એટલે 20.
હવે 8 વત્તા 6 કેટલા થાય? 14 વાય બરાબર 20 માઇનસ 6. હવે 20માંથી 6 જાય તો 14 આવે. 14 ભાગ્યા 14 એટલે વાય બરાબર કેટલી આવી? 1 આવી. હવે વાયની કિંમત કેમાં મૂકીએ? સમીકરણ વાયની કિંમત સમીકરણ કેમાં મૂકતા? ત્રણમાં મૂકતા. સમીકરણ 3 શું છે? એક્સ બરાબર 2 પ્લસ 2 વાય છેદમાં 2. કેટલા છે? 2 વત્તા 2 4 છેદમાં 2, 2 દુ 4, એટલે એક્સની કિંમત કેટલી મળી? 2 મળી. જો અહીંયા બી એક્સની કિંમત, બંનેમાં એક્સની કિંમત તો સરખી જ મળશે, લોપની રીત હોય કે આદેશની રીત.